ગુલ્ફી થઈ ગઈ હતી?
અમે અમે સવારના પોરમાં અગાસી ધોઈ ટાઢા પાણી.
એને ગમે એ હાસુ બીજું.
નથી.
નહીં, હવે નહીં.
હું હવે નહીં.
બદલાવા જવાનું કાલ જવાનું.
ઓકે,
આ બધું ગોઠવવાનું છે. ઓલા એક દાડિયા ભાઈને કહી દયો ને.
દાડિયાભાઈને કહી દઉં. મદદ કરવામાં તો મારા દીકરો એકડો છે, બિલકુલ એના પપ્પા ઉપર જ ગયો છે મદદ કરવા. ये देखो भाई, गुलाब जामुन जा रहे हैं अभी सीधा चाशनी में. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત ને વ્યસ્ત છો. Welcome back to our new vlog. જરાક છે ને તારે આઘું રહેવું, ન કરવું પાછું આમ કરવા જાવ ને ક્યાંક અડી ગયું હોય તો તો વળી પાછું એમ થાય કે મને લગાડી દીધું.
વગાડી દો છો. હા, તો તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં.
નવા વ્લોગમાં સબસ્ક્રાઈબ કરી નાખો. બીજું કઈ?
બીજું કઈ નહીં, જો કામકાજ કર્યું. આજ બપોરે વ્લોગ શરૂ કર્યો છે અને
આજ દોઢ વાગે ભાઈ બ્લોગ ચાલુ કર્યો. શું કામ કર્યો એ તમને કહું. અમે બે ભાઈઓ ગયા હતા અમરેલી સવારમાં ડાયાલિસિસમાં, અને ભાઈ ઠંડી હતી. આજ ભાઈ ક્યાં ગાડી લઈને જવું છે, અને ભાઈ ઠંડી હતી કોઈ
તમે માને માને નહીં, જ્યોતિભાઈ માને નહીં, નગર બસ વાહો વાંય આવી હતી તરત.
એ નો સમજાય, કોઈનું ન માને. મારો ભાઈ રહ્યો ને એટલે એટલે આજ થોડાક ઠરી ગયા.
તો ઠરી ગયા છો, ગુલ્ફી થઈ ગઈ હતી.
ગુલ્ફી થઈ ગઈ હતી. તને ગુલ્ફી થઈ ગઈ હતી
અમે અમે સવારના પોરમાં અગાસી ધોઈ ટાઢા પાણીએ, કપડાં ધોયા, કપડાં ધોયા, નાયા ધોયા.
એમ? સવારના પોરમાં અગાસી ધોઈ નાખી. વાહ ભાઈ વાહ, વેરી ગુડ.
અમારે સવારમાં ટાઈટ પછી ઉડી જાય, કામ કરવા મળી ને એટલે.
પાંચ વાગ્યામાં ઉઠાડી હતી મેં, સાડા પાંચ આમ તો.
સાડા પાંચ ને તો ઉઠવું પડે ને, ડાયાલિસિસમાં જવાનું એટલે.
હમ
પછી કઈ વાંધો નહીં, બે દી નિરાત હોય, પાછું એક આવે શુક્રવાર પાછું ઉઠવાનું.
અઠવાડિયામાં બે વાર હોય એટલે બે વાર વહેલી હું ઉઠાડું, પણ કાંઈ આનાકાની ન કરે, તરત ઉઠી જાય. તો thank you.
એટલે પણ બે વાર તો ઉઠવું પડે, તો ઉઠવું જ પડે ને, જવાનું એમાં થોડુંક હાલે કરવાનું.
ચા ભાખરી ને એવું કરવાનું હોય ને. મિત્રો, હજી મેં હમણાં જ મોબાઈલ જોયો ને એક કોમેન્ટ આવી છે. હવે હું નામ નહીં લઉં, પણ એણે એવું કીધું કે થોડોક આ ભાઈને મદદ કરો પૈસાની, તો એ ભાઈ ગાડી લઈ લે અને એને દવાખાનું છે. હું સમજી શકું છું તમારી લાગણીને, તમારી ભાવનાને, પણ અમે કોઈ એવા નથી કે પૈસા તમારી પાસે માગીને તમે લઈ દ્યો.
એ હાટું નથી કઈ કહેતા. ફોનમાં વિડીયો ઉતાર્યો હોય ગાડીનો, એ કઈ કોઈ હાટું લેવા માટે નતો.
એ માટે
આ તો અમે જોવા ગયા હતા ને
માતાજી છે ને ઘણું દીધું છે અને હજી ઘણું દે.
મહેનત કરવાની છે એમ.
બસ મહેનત ચાલુ રાખવાની. તમે અમને સપોર્ટ કરો, સપોર્ટ કરો એ અમારા માટે બહુ છે.
બહુ છે.
કીધું એ બદલ તમારો આભાર. પણ ખરેખર શું છે કે અમારે છે ને સપોર્ટની કોઈની જરૂર નથી. માતાજી આપણને સપોર્ટ કરે, આપણે માતાજી પાસે માગીએ, લોકો પાસે શું માગવું? બરોબર ને મમ્મી? જય માતાજી,
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
બાપા સીતારામ.
કેમ ટાઈમસર પૂગી ગયા હતા?
ટાઈમસર પૂગી ગયા હતા.
ટાઈટ કેવી લાગી હતી?
ઠંડી તો ભાઈ સવારમાં હતી, કોઈ વાત જવા દો. ભાઈને મારા બેયના પગ ખોટા પડી ગયા.
તમે પણ તમે ગયા ને તરત જ બસ નીકળી વાહો વાય.
હમ
ઘડીક ખોટી થયા તો બોટાદ વાળી મળી જવાની હતી.
પણ પણ ભાઈ માનવો જોઈએ ને, ભાઈ માનતો જ નથી કોઈનું. કે આપણે ગાડી લઈને જ જવું, ટાઈમે વૈયા આવીને ટાઈમે પૂગી જઈએ.
એ આજ જોઈએ, આજ શીખું ચાલુ થાય તો.
આજ પેરાસિટામોલ લે ને અડધી લીધી ને લીધી ને.
હા, લીધી ને, અગાઉ લઈ લીધી એટલે કયું નથી માનતો કોઈનો, પછી માંદો થઈ જાય.
મિત્રો, બીજી એક વાત કહું ને તો આ મેડમે છે ને કેવું કર્યું તમને ખબર છે?
કાલ હું હાડી લઈ આવ્યો તો હવે કે મને ગમતી નથી. હવે આવું કરવાનું.
બદલે કલર ફૂઈ કે કે આપણામાં આવો કલર, દુધિયા કલર હું લીધો હાવ એમ.
હવે હવે કે દૂધિયા કલર ફૂઈ ના પાડે છે એટલે મારે હાડી નથી લેવી, પાછી દઈ દેવી છે. હવે આવું કરવાનું.
એમ નહીં, ફૂઈ એમ કે દુધિયા કલર ન કરે, અત્યારે સ્કાય કલરની ફેશન છે.
હવે મમ્મી આને કંઈક સમજાવો, હાડી લીધી એવું પાછી દેવાય?
એને ગમે એ હાસું બીજું.
પણ ગમે હાસુ કે પાછી દેવાય, દુકાન વાળો મારી સામે કોલો થાય કે ભાઈ તમે આ શું નકરું એવું.
પાસી ક્યાં દેવી, બદલાઈ આવશું, કલર બીજો લઈ આવશું.
તો આ કલર સારો જ છે, એમાં કાંઈ વાંધો નથી.
નહીં, હવે નહીં, બદલાવા જવાનું, કાલ જવાનું છે, આજ નહીં.
હું હવે નહીં આને કંઈક સમજાવો ને.
નહીં, પેલા મને એવું લાગતું પણ કલર સારો છે ને ભળે છે ભળે છે.
સારો છે ને ભાઈ? અમારે છે ને આનાથી બહુ બીવે છે. બાકી તો મિત્રો બપોરનો ટાઈમ છે અને અત્યારે જો પાણી હાયલું જાય છે, ઝાડવા અત્યારે પીવે છે. આ બધી વેલું છે ને સારું પીવે તો, કારણ કે હમણાં પાણી મળ્યું જ નહોતું, ત્રણ ચાર દિવસથી પાણી વગરની વેલું હતી.
લગ્ન છે અહીંયા છે આપણા ગામમાં, પટેલના લગ્ન છે, એટલે એના દીકરાના દીકરાના લગ્ન છે, એટલે આજ પાણી ચાલુ છે.
કોના? હં હં મેં કીધું કોના લગ્ન હશે વળી. મમ્મી હવે ઓછીને તું કે લગ્ન છે, એટલે મેં કીધું શું થયું, કોના છે?
એટલે હિરલ હું કહે કે આપણે અગાસી ધોઈ નાખી.
હા
જ્યાં અગાસી ધોવા ગયા તો તાર પપ્પા ગયા માંડવે, ત્યાં માંડવે જઈ અને તરત જ કે હું જાઉં છું.
બરોબર,
અને યુગભાઈ એકલા હુતા હતા ને રાડે રાડ છે યુગભાઈ, હું ને હિરલ અગાસી ઉપર, એટલે અટાણ સુધી એટલે રોતો હતો.
અચ્છા એવું થયું હતું એમ ને. બાકી
પછી અત્યારે વેલો હુઈ ગયો પાછો, સવાર વેલો ઉઠી ગયો તો.
બાકી તો જો મેડમજી અહીંયા સુલ ગાળી છે ભાઈ, સુલ સારી ગાળી, કંઈક પ્રસંગ હોય એવી ગાળી. હું
ઈ લગ્ન પ્રસંગમાં મેં એકવાર જોઈ હતી.
એટલે આવી ગાળી.
એટલે ગરમ પાણી કરવું હોય ને એમાં આપણે શું આ ઝાડવાના પાંદડા ઝાઝા બધા ભેગા થાય તો સુલામ નાખીને તો હળગતા નથી હરખા.
હમ
એટલે મેં ખાડો ખોદી સુલ હરખી કરી નાખી ને તો બધા પાંદડા હળગી જાય.
એટલે પાણી ગરમ થાય અને પાંદડા એ બધા જગી જાય. પણ પાંદડાને દાટી દેવાનું કીધું, પાંદડા દાટી દેવાથી શું છે, એનું પ્રદૂષણ ન થાય, એ વાત સાચી છે.
હા, એ વાત સાચી, પણ આપણે તો હળગાવી નાખી છે, આ ક્યાં નાખવા જવા એટલા બધા આ ઝાડવાના ખીરા જ કરે આખો દિવસ, દીમાં બે વાર ફળિયું વાળવું પડે.
હમ ઝાડવા બહુ ઝાઝા રહ્યા ને અમારે, જો કેટલા બધા થઈ ગયા છે, નકરું ઘટાટોપ જંગલ થયું છે નાનું એવું.
અને અહીંયા છે ને
હું કે
આ બધું ગોઠવવાનું છે, ઓલા એક દાડિયા ભાઈને કહી દયો ને
દાડિયાભાઈને કહી દઉં.
તો આ ઈટું હરખી ગોઠવી દે ને તો બધા માથે રહી જાય હરખા લાકડા ને એવું અઘોસર લાગે છે આમ જો.
બરોબર, આ ઈટુની બધી વાત તો સાચી, અગોચર થઈ ગઈ છે. એટલે અહીંથી લઈને અહીંયા સુધીમાં છે ને થોડુંક અગોચર થઈ ગઈ છે, એટલે એ થોડુંક સાફ.
એટલે કહું ઓલા ભાઈને કયો ને ગામના છે એને, તો ઈટું હરખી ગોઠવી દે ને બાકીનું હું ઉપર ગોઠવી દઈ તમ તારે.
આ ભાઈએ સવારમાં વેન કર્યું હતું, ધ્યાન સે દેખીએ ઇસ શખ્સ કો.
હેલો,
સવારમાં કે આપણે ગાડીમાં જ જવું, બસમાં નથી જવું. કેટલા હેરાન થયા.
કોણે કીધું? કોણે કીધું?
હું કોને કીધું?
બસ તો વહી ગઈ નહીં.
બે એ બસ ગઈ ને એની પાછળ જ બીજી બસ આવી, પણ કે બસમાં નહીં ગાડીમાં જ જવું. કેટલા હેરાન થયા એમને, સાચું કે કેટલા હેરાન થયા.
ઓ યસ યસ. હેરાન કાંઈ ને બપોરે
ઠંડી નો લાગી સવારમાં? બપોર બપોરે સારું જ લાગે ને, અત્યારે તડકો હોય, પણ સવારમાં કેટલી ઠંડી હતી સાચું કહેજે.
ઠંડી તો એટલે હવે હાલે રાખે. શિયાળો, ઉનાળો, ચોમાસું, ઋતુ ઋતુનું કામ કર્યા રાખે.
ઋતુ ઋતુનું કામ કરે જ છે, પણ આપણે આપણું કામ કરવાનું છે.
તો એટલે તો હું કહું છું ફોર વ્હીલ લઈ લી.
ફોર વ્હીલ પાછી આવી ભાઈ, ફોર વ્હીલ લઈ લેવું હવે એકવાર.
ક્યારેક અંજળ થાય ત્યારે. અમારા યુગરાજભાઈ ઉઠી ગયા છે ને દાદાને સીધો સોટી ગયો.
આ યુગાભાઈ છે ને એ મારે હેવાયા થઈ ગયા છે ને એટલે હું એના હાલાગાવ કરું ને આમ આમ કરું ને તો એને બહુ મજા આવે છે યુગભાઈને.
એ ગટી ટબુડી ગટી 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 ગટી
આ ડાયો છે. બગુ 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 યુગા બગુ બગુ બગુ
ઊભો રહેજે, ઊભો રહેજે, ઊભો રહેજે, ઊભો રહેજે.
બગુ બગુ બગુ.
એ તો રસોડાની અપડેટ લઈને તો અત્યારે બને છે આપણા માટે શું બને છે?
ગુલાબ જાંબુ.
ગુલાબ જાંબુ. યુગભાઈ ગુલાબ જાંબુ, એ ટબુડી ગુલાબ જાંબુ બને છે જો.
એમાં છે ને દિવાળી બે પેકેટ લઈ આવ્યા હતા. યુગને, નીરવને, ખુશીને શરદીને ઉધરસ હતું ને તો બે પેકેટ રમાબેને ના પડી, એકના જ બનાવી કે ખાય ને એટલે માંદા પડશે બધા.
એટલે એક બાકી રાખ્યું તું.
એક પડ્યું હતું તો અત્યારે તમે કાલ કહેતા હતા ને મારું કે ખાવું છે નવું નવું, મેં ગુલાબજાંબુ બનાવી.
હમ સારું કર્યું ને યુગભાઈ.
ઢોળાય નહીં.
યુગ ઈ લોટ નથી બાંધવાનો તારે.
આ જો આર આર મમ્મીને મદદ કરાવે છે.
જાય ઢોળે.
મદદ કરવામાં તો મારો દીકરો એકડો છે બિલકુલ, એના પપ્પા ઉપર જ ગયો છે મદદ કરવામાં, તરત કરાવવા માંડે જો.
હા, એટલે જ કહું છું.
કા મમ્મી
તો મદદ તો કરાવે છે, ઢોળે હોતર.
ઢોળે હો તો નહીં તો
એટલે એને કીધું ને પપ્પા ઉપર ગયો છે એટલે એની જેમ જ કરે.
ના, એ તો હજી બાળક છે, થોડોક મોટો થઈ જાય પછી જોઈજે તું.
આલે યુ
તમે રહોડામાં આવો તો એમાં રોટલી નથી બળવી નાખતા.
આવા ગુલાબ
તો એ તો તું વાતોમાં ધ્યાન રાખ તો બળી જાય, એમાં હું શું કરું?
એ તમે વિડીયો ઉતારતા હતા તેથી બળી ગઈ હતી ને, એટલે કહું તમે કામ બગાડાવો છો.
દે
આલે આલે દો આલે.
આજ મારે ગુલાબજાંબુ નો બગાડાવતા.
ये देखો ગુલાબ જાંબુના ગોળિયા થઈ ગયા છે અને હવે ડાયરેક્ટ તળવાના બાકી છે. તળાઈ જાય પછી ડાયરેક્ટ સાહણીમાં જાય, બરોબર ને?
હમ
અને પછી ડાયરેક્ટ જાહે મોઢામાં. ये देखो भाई गुलाब जामुन जा रहे हैं अभी सीधा चाशनी में. વાહ વાહ વાહ,
ગરમા ગરમ
ગરમા ગરમ ખાવા હોય તો આવી જાઓ.
પછી ફ્રીજમાં મૂકીને ખાવાના, કે ગરમ ગરમ ન ખાવાના હોય, થોડાક ઠંડા થવા દેવા.
ગરમ ગરમ નથી ખાવાના ભાઈ, કાલ ખાવાના છે તો કાલ આવી જાઓ, અમારા ઘરે આવી જાઓ ગુલાબ જાંબુ ખાવા, બરોબર ને?
ખાઈ
મીઠું મોઢું કરો બધા આવી જાઓ કાલ.
સાડી લઈ દીધી ને એની ખુશીમાં મીઠું મોઢું.
હાડીની ખુશીમાં ભાઈ, હાડી પાછી દેવાની છે ને એની ખુશીમાં આવી જાઓ.
હમ જોયું, પત્નીને ગિફ્ટ આપવાથી કેટલો ફાયદો થાય છે.
હમ પેટ હમ
નવું નવું ખાવા મળે ને તો બધાને કહેજો પત્નીને ગિફ્ટ આપતું રહેવાનું.
ભાઈ પત્નીને ખુશ રાખશો તો તમને આવું બધું નવું નવું ખાવા આ તમને બનાવી દે છે. તો મારો એક સંદેશો છે તમને કે તમારી પત્નીને ખુશ રાખજો. ખુશ ન રહે તોય પરણે રાખજો, પણ રાખજો.
નહીં, ખુશ એમ થાય ગિફ્ટ આપી દેવાનું એટલે ખુશ તમ તારે.
હવે કઈ બિસાડો કમાતો એટલો આપે ને બધું ક્યાં જ કાઢે.
નહીં, એની વિશ પૂરી કરી દો તો તમારી વિશ પૂરી થઈ ને.
પછેડી એવડી ફોડી તાણી જો, આ તો બધું જબરજસ્તી નથી, પણ પત્નીને ખુશ રાખો તો તમને કંઈક નવું નવું મળે રાખે ટૂંકમાં.
દાંત કઢવા હાટું થઈને વાત કરીએ છીએ, નકર જમવાનું તો બનાવવાનું જ હોય, ખુશ રાખો કે ન રાખો તોય.
હમ હા હા મિત્રો ફાઇનલી ચાહણીમાં આપણે ગુલાબ જાંબુને ડુબાડી દીધા છે ને આમ જોવો મોઢામાં પાણી આવી જાય છે ને મારા વાલા. આવી જાવ ગુલાબ જાંબુ ખાવા. મેડમજી અત્યારે મને ટેસ્ટ કરાવે છે નિરાતે નિરાતે નિરાતે, હાવ શાંતિથી.
એક ભાંગી ગયું.
તો આવી જાવ ગુલાબ જાંબુ ખાવા.
હા લ્યો, ક્યાં મસ્ત.
એલચી વાળો સ્વાદ આવે છે ભાઈ, મસ્ત બન્યા છે. આવી જાવ ખાવા હોય તો. એલચીનો સ્વાદ મસ્ત આવે છે.
નાખીને મસ્ત છે. દિવાળીમાં ઉતાવળા બનાવ્યા હતા એટલે બધા હારા નહોતા થયા, અત્યારે હારા થયા.
હમ તો ચાલો મિત્રો, આજનો વ્લોગ અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો એ નીચે કોમેન્ટ કરજો. પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો.
ઘડીકમાં પડ્યા થઈ ગયા.
મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.